ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો? મને ઘણા વર્ષથી બહુ તકલીફો હતી, કોલેસ્ટ્રોલ અને કફ બારે માસ રહેતો, બારે માસ. અને કફના લીધે મને એસીમાં નહીં બેસવું ગમતું. એસીમાં બેસું તો તાવ આવી જાય. અને ફ્રીજ ખોલું, ફ્રીજનો દરવાજો ખોલું ત્યાં મને માથું સતત માથું દુખી જાય તરત, એટલે મારે માથું ઊંચું લેવું પડે, તાવ આવી જાય એના લીધે. બાથરૂમની બહુ તકલીફ, વારે ઘડી બાથરૂમ જવું પડતું અને એના લીધે રાત્રે ઊંઘ પણ બગડતી. વારે ઘડી બાથરૂમ જાઉં, બાથરૂમમાં પંદર પંદર મિનિટ બેસું તો બાથરૂમ ઉતરે જ નહીં. એના લીધે મારી ઊંઘ બગડતી. ઊંઘના ઊંઘ ઊંઘ બગડી તો ઊંઘની ટીકડી શરૂ કરી, બબે ટીકડીઓ લેતી તો પણ ઊંઘ નહીં આવે. પછી એના લીધે રાત્રે પાંચ પાંચ વાગી જાય, પછી બીજી ટીકડી લેવી પડે તો પણ ઊંઘ નહીં આવે, દબાવવું પડે. અને કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલ સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, એટલે આખા શરીરના સાંધાના દુખાવા. કાંઈ પણ જરીક લીંબુ આવી જાય, કંઈક કોઈ ખટાશ પણ આવી જાય તો આખું શરીર દુખે ને તાવ આવી જાય. કેટલી દવાઓ લીધી, કેટલીઓ કોશિશ, કેટલી કોશિશ કરી.
પરેજી કેવી પાળતા?
હા, પરેજી પણ બહુ પાળતી. કાંઈ મારાથી ખવાય નહીં. ફ્રીજની વસ્તુ, ફ્રીજમાંથી ફ્રૂટ કાઢું તો મને બે ત્રણ કલાક મારે મૂકવું પડતું ગરમ પાણીમાં. અને બહાર મૂકેલું ખાઈ નહીં શકતી, તો એ બે ત્રણ કલાક મૂકું ને તો ગરમ પાણી મૂકીને હું પછી ફ્રૂટ ખાતી. અને એસીની એલર્જી, ક્યાંક એસી ચાલતી હોય ને રૂમમાં તો મારે બહાર જ બેસવું પડતું. હવે અહીંયા એસીમાં પણ બેસું છું. અને અહીંયા આવ્યા અમે સોળ સત્તર દિવસ થયા, ઘૂંટણના દુખાવા બીજા ત્રીજા દિવસથી સારું થઈ ગયું. અને કફમાં તો કોઈ દિવસ આઈસ્ક્રીમ તો ખાતી જ નહીં, કોઈ દિવસ ઠંડુ પણ નહીં ફ્રીજનું. અહીંયા ખાટું પણ આપે છે બધું. સાંધાના દુખાવા તો ખબર જ નથી પડી કેવી રીતે મટી ગયા. અને ખાટું આ લોકો આપે મને તો ખબર નહીં, લીંબુ પણ નાખે, કાચી કેરી પણ નાખે. મને તો ખુશી થાય છે કે મારું આટલું આટલું જલ્દી મને અહીંયા સારું થઈ ગયું, બધું ખાઈ શકીશું હવે. ને અહીંયા એટલું બધું સરસ છે, બધું સરસ ટાઈમસર રસ ને જ્યુસ ને ફ્રૂટ જે બધું આપે અહીંયા જે.
ગેસ, એસિડિટી, કબજિયાત?
હા, ગેસ, એસિડિટી અને કબજિયાત તો મારે સવારે આટા મારવા પડતા, ગરમ પાણી પીવું, પહેલાં ચા પીવું, પછી ગરમ પાણી પીવું, તોય મને થાય જ નહીં, લેટ્રિન થાય જ નહીં. ને હવે તો મસ્ત એકદમ પેટ સાફ થઈ ગયું છે. ને જે રીતે અહીંયા એનિમાને બધું આપે છે એટલે કોઈ ચિંતા જ નહીં, બસ એનિમા કરી લેવાનું, પેટ સાફ. એટલે બહુ સરસ છે અહીંયા. જે લોકો અહીંયા
અને તમે શું બની ગયા અહીંયા?
અહીંયા ખુદ કા ડૉક્ટર ખુદ બની ગયા, બધું અમને આવડી ગયું. હવે બે ત્રણ મહિના ઘરે જઈને એ જ કરવાનું છે અને દવાઓના ખર્ચા બચા. અને રોજ જે દવાઓ ખાતા તો પણ સારું તો રહેતું જ નહીં, કાયમ આજે આ તકલીફ છે, આજે આ તકલીફ છે, એટલે એકદમ નિરોગી બની ગયા. એટલા દિવસમાં એવું લાગે છે અમને, ફીલ થાય છે. પણ હજુ કરશું બે ત્રણ મહિના તો એકદમ લાગે છે કે બધું નીકળી જશે. દવાઓ તો બંધ થઈ ગઈ. અમે દવાઓ દવાઓ પણ લાવ્યા હતા અહીંયા, પણ બધી એમને જ પડી છે, એક દિવસ પણ નથી લીધી.
એ તમે જાતે બંધ કરી કે કરાવી?
ના, જાતે બંધ કરી અમે. સાહેબ તો કહેતા હતા તમારે લેવી હોય તો લ્યો, તો અમે જાતે જ બંધ કરી, બધી દવાઓ છૂટી ગઈ.
કેમ બંધ કરી? કેમ હિંમત આવી?
હા, અહીંયા આવ્યા તો હિંમત આવી ગઈ કે જાતે, હા, માનસિક રીતે, એટલે માનસિક રીતે એને તૈયાર થઈને અહીંયા આવજો, કોઈ પણ આવો એટલે આવો તો સારું થઈ જશે. ગમે એ બીમારી હોય, કેન્સર પણ બહુ મટ્યા છે અહીંયા. ઘણા લોકો છે જ, અમે છીએ તો ત્રણ ચાર જણા જણા કેન્સરવાળા પણ આવ્યા છે. એટલે જોઈએ છે બધા રોગો.
સાથે કોને લેવા છો?
આ સાથે મારા હસબન્ડને લાવીશું.
એમને શું શું તકલીફ કેટલા વર્ષથી હતી?
એમને એમને પણ ઘણા વર્ષોથી હાર્ટની તકલીફ હતી. હાર્ટમાં બે સ્ટેન્ટ નખાવ્યા છે અને પ્રોસ્ટેટમાં પથરી અને ડાયાબિટીસ, ઘણી બધું ઘણી બધી તકલીફો. બાથરૂમ વારે ઘડીએ એમને પણ જવું પડતું, એમાં પણ સારું છે હવે. અને હું એને પણ ઊંઘની તકલીફ હતી, તો ઊંઘની ગોળી તો લીધી જ નથી એમને અહીંયા. એટલે બધી તકલીફો દૂર થઈ ગઈ અહીંયા હવે. એટલે અહીંયા રહેવાનું બહુ સગવડતા સારી છે. ઓનલાઈન પણ આ લોકો કરાવે છે અને કોઈને બે કલાક આવીને લેક્ચર લઈને, હા, બે કલાક આવી લેક્ચર લઈને એનું આખા દિવસનું જે આપતા હોય અહીંથી બધું, આ ખાવા પીવાનું જે આપતા હોય, રસ બસ બધું આપી દે છે, એવી રીતે પણ કરાવે છે.
અપડાઉન.
અને અહીંયા સાત દિવસની રહેવાની સગવડતા છે, અગિયાર દિવસ રહેવાની સગવડ સગવડતા છે. એટલે ટાઈમ કાઢીને બધા આવો અને અનુભવ લ્યો અહીંયા. અમારો તો બહુ અનુભવ સારો રહ્યો છે એટલા દિવસમાં.
દાદાને કયા કયા રિપોર્ટ નોર્મલ આવી ગયા અહીંયા?
હા, ડાયાબિટીસના નોર્મલ આવી ગયા, એકદમ નોર્મલ. નકર ઘરે તો મીઠું ખાતા તો એકસો એંસી આવતું, અને અહીંયા આ લોકોએ આપ્યું મીઠું કેરીનું જ્યુસ ને એ તો ડરી ગયા, આટલું બધું.
હા,
તો તરત રિપોર્ટ કરાવવા ગયા તો એકદમ નોર્મલ પંચોતેર આવ્યું ખાલી, એકદમ નોર્મલ આવ્યું.
શુગર ખાય ને.
હા, શુગર ખાઈને પણ ખાલી પંચોતેર આવ્યું. તો એમની પણ ઘણી બધી તકલીફો દૂર થઈ ગઈ એટલા દિવસમાં. હજુ તો અમે ઘરે કરશું તો એકદમ નિરોગી બની જશું, ખુદ કા ડૉક્ટર ખુદ બની જશું.
અને હા, અને સેન્ટરમાં સફાઈ, ખાવા પીવાનું
હા, સેન્ટરમાં બે વાર તો સાફ સફાઈ કરવા બહેનો આવે છે. બાથરૂમ બાથરૂમ બધા ધોઈ જાય, એકદમ ચોખ્ખું, ખાવા પીવાનું એકદમ ચોખ્ખું, કિચન ખુલ્લું છે આખું. અને આ ભાઈ પણ બહુ સરસ ધ્યાન રાખે છે. ગમે ત્યારે ફોન કરીને તરત જવાબ આપે, મેસેજ કરે તો તરત જવાબ આપે. અહીં આપણને તકલીફ થતી હોય તરત કાંઈ કે આ લઈ લો, આ લઈ લો. તકલીફ તો થતી જ નથી, પણ અમને ક્યારે એવું લાગે કે નિર્જળા પણ કરાવે એટલે થોડીક નબળાઈ જેવું લાગે તો તરત રસ પીવડાવી દે. તો બહુ ધ્યાન રાખે છે.
અને ખર્ચો કેવો લાગ્યો?
ખર્ચો તો આમ આપણે રહેવા જઈએ ક્યાંક બહાર ગામ, ખાલી રૂમના જેટલા પૈસા લે એટલા ખર્ચામાં આપણને ખાવા પીવાનું, રહેવાનું અને એકદમ કોઈ બંધન નહીં. આપણે ઘર કરતાં અહીંયા મજા આવે એવું અમને તો એમ થાય છે અહીંયા જ રહીએ, એટલી મજા આવે છે અહીંયા.
શું બની ગયા?
ખુદ કા ડૉક્ટર ખુદ બની ગયા.
અને હવે ભવિષ્યની ચિંતા વિશે કેવું સમજ્યા?
ભવિષ્યની ચિંતા જરાય નથી અને આપણે હવે એકદમ નિરોગી બની ગયા. દવાઓથી છુટકારો મળી ગયો, એ પણ આપણે પૈસા બચશે નકર તો.
અને શારીરિકની સાથે આધ્યાત્મિક, માનસિક કેવું લાગ્યું?
હા હા, આધ્યાત્મિક રીતે સમજાવે, માનસિક રીતે એકદમ હવે મન તો એકદમ શાંત થઈ ગયું છે જાણે. હવે આપણને એમ થાય કે ભગવાન ભગવાનનું કર્યા કરીએ આપણે, બીજી કોઈ ટેન્શન નહીં, ભગવાન ઉપર બધું છોડી દેવાનું, એટલી હિંમત આવી ગઈ છે અમને હવે.
અને લોકોને એમ લાગે કે ટાઈમ એટલો બધો કેમ ફાળવવો, તો છોકરાઓને ડૉક્ટર બનાવવા હોય તો કેટલો ખર્ચો લાગે?
હા હા, ડૉક્ટર, છોકરાઓને ડૉક્ટર બનાવવા માટે કેટલા લાખોના ખર્ચા થઈ જાય છે. એની કરતાં અહીંયા ટાઈમ રોગ તો જતા જ નથી.
અને છતાંય રોગ તો જાય નહીં ને?
પેલા દવાઓ આપે, દવાઓથી ન મટે, રિપોર્ટ કરાવે, પાછી રિપોર્ટ રિપોર્ટમાં કરાવ્યા જ કરે, રિપોર્ટ કરાવ્યા કરે અને પછી પાછું ઓપરેશન પર આવી જાય. એક આપ હા, અહીંયા તો કાંઈ નહીં.
અને એની સામે અહીંયા
એક હા, એક દિવસમાં બધી તકલીફો આપણી દૂર થઈ જાય, બધી તકલીફો.
એકવીસ દિવસમાં જ ખાવી.
એટલે તમે બધા પણ અહીંયા આવો, અહીંનો લાભ લ્યો. એટલે આવો, મળો સાહેબને.
જેને ડૉક્ટર બનવાનું સપનું હોય એનું અહીંયા પાછું પૂરું થઈ જશે.
હા હા, પાછું પૂરું થઈ જશે. એટલે મારું એ છે કે તમે પણ આવો, તમને પણ લાભ મળે, તમારી પણ તમે પણ નિરોગી બની જાઓ, ખુદ કા ડૉક્ટર ખુદ બની જાઓ.